પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગામી 11 જાન્યુઆરીના સોમનાથના આગમનને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો ગીરસોમનાથ જિલ્લાના પવિત્ર તીર્થસ્થાન સોમનાથ ખાતે સ્વાભિમાન પર્વ અંતર્ગત આ કાર્યક્રમ યોજાનાર છે. તો વહીવટીતંત્ર અને ભાજપ સંગઠન બંને આયોજનોમાં સક્રિય બન્યા છે. તો પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સોમનાથ પહોંચ્યા હતા અને ત્યાં તેમણે પ્રધાનમંત્રી મોદીના ભવ્ય રોડ શો માટે નિર્ધારિત રૂટનું સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું હતું. તો આ રોડ શો સોમનાથના ઇતિહાસમાં પ્રથમ વખત આટલા મોટા પાયે યોજાઈ રહ્યો છે. તો આ નિરીક્ષણ દરમિયાન રાજ્યના મંત્રીઓ જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયા અને કૌશિક વેકરિયા સહિતના અગ્રણીઓ સોમનાથમાં હાજર રહ્યા હતા. તો આ મહાનુભાવોએ રોડ શોના રૂટ ઉપરાંત જાહેર સભાના સ્થળની પણ મુલાકાત લઈને તૈયારીઓની વિસ્તૃત સમીક્ષા કરી હતી. પ્રધાનમંત્રીના કાર્યક્રમને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થાને ઉચ્ચ સ્તરે ગોઠવવામાં આવી રહી છે. તો જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાએ રોડ શો રૂટ, જાહેર સભા સ્થળ, ટ્રાફિક વ્યવસ્થા, પાર્કિંગ અને સુરક્ષા વ્યવસ્થા અંગે માહિતી આપી હતી. તો કોઈપણ અનિચ્છનીય ઘટના ટાળવા માટે પોલીસ, હોમગાર્ડ અને એસઆરપી સહિતની ટીમો તૈનાત કરવામાં આવી રહી છે. તો પ્રધાનમંત્રી મોદીના આગમનને લઈને સોમનાથ અને આસપાસના વિસ્તારમાં ઉત્સાહનો માહોલ છે. તો સ્વાભિમાન પર્વ અંતર્ગત યોજાનારા આ કાર્યક્રમથી સોમનાથના ધાર્મિક, સાંસ્કૃતિક અને વિકાસાત્મક મહત્વને વધુ વેગ મળશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.